નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું, હું મિતેશ દુધાની. મિત્રો, ફરી આજે આપણે જે નવા ટોપિકની વાત કરવાની છે, ટોપિકનું નામ છે ભાગીદારી પેઢીના પ્રકારો, ટાઈપ્સ ઓફ પાર્ટનરશિપ. ભાગીદારી પેઢીના કેટલા પ્રકારો છે? આની અગાઉના ટોપિકની અંદર આપણે વાત કરી હતી ભાગીદાર કેટલા પ્રકારના હોઈ શકે, ભાગીદારના પ્રકારો. આજે આપણે વાત કરવી છે ભાગીદારી પેઢીના પ્રકાર. ચાર પ્રકારની ભાગીદારી પેઢી: મુદ્દત અનુસાર ભાગીદારી પેઢી, જવાબદારી અનુસાર ભાગીદારી પેઢી, ધંધા અનુસાર ભાગીદારી પેઢી અને નોંધણી અનુસાર ભાગીદારી પેઢી. મુદ્દત અનુસાર ભાગીદારી પેઢીના પ્રકાર જો જોઈએ તો ઐચ્છિક ભાગીદારી પેઢી ઈચ્છા અનુસાર, મુદ્દતી ભાગીદારી પેઢી અને નિશ્ચિત કાર્ય કરવા માટે સ્થપાયેલી ભાગીદારી પેઢી. જવાબદારી અનુસાર જોઈએ તો મર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી, અમર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી. ધંધા અનુસાર જોઈએ તો સરાફી પેઢી અને સામાન્ય પેઢી. અને જે ચોથો પ્રકાર છે એ છે નોંધણી અનુસાર નોંધાયેલી ભાગીદારી પેઢી અને બિન નોંધાયેલી ભાગીદારી પેઢી. ફરી રિપીટ કરું my dear friends, મુદ્દત અનુસારની અંદર ઐચ્છિક ભાગીદારી પેઢી, મુદ્દતી ભાગીદારી પેઢી અને નિશ્ચિત કાર્ય કરવા માટે ઉપસ્થિત થયેલી ભાગીદારી પેઢી. જવાબદારી અનુસારમાં મર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી અને અમર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી. ધંધા અનુસાર જો વાત કરીએ તો સરાફી પેઢી અને સામાન્ય પેઢી. અને નોંધણી અનુસાર જો ભાગીદારી પેઢીના પ્રકાર પડે તો નોંધાયેલી ભાગીદારી પેઢી અને બિન નોંધાયેલી ભાગીદારી પેઢી. ચાર પ્રકારના ભાગીદારી પેઢીના જે પ્રકારો છે એમના પેટા પ્રકારો સો વિશેષ નોંધ મેળવીએ. સૌપ્રથમ ઐચ્છિક ભાગીદારી પેઢી. ઐચ્છિક ભાગીદારી પેઢી, આ પ્રકારની ભાગીદારીમાં પેઢીનું આયુષ્ય ભાગીદારોની ઈચ્છા ઉપર અવલંબે છે. ફરી રિપીટ કરું, ઐચ્છિક છે, ઈચ્છા અનુસારની ભાગીદારી પેઢી છે, એટલે ભાગીદારો ઈચ્છે ત્યાં સુધી એ પેઢીને કન્ટિન્યુઅસલી ચલાવે છે. મતલબ ભાગીદારોની ઈચ્છા ઉપર આ પેઢીનું આયુષ્ય છે એ અવલંબિત છે. ભાગીદારો વચ્ચે સુનેહ સંપ, જ્યાં સુધી ભાગીદારો વચ્ચે સરસ પ્રકારની મિત્રતા હોય, સુનેહ હોય, સંપ હોય, ત્યાં સુધી આ પેઢી કન્ટિન્યુઅસલી ચાલુ રહે છે. જો કોઈ પણ ભાગીદાર પેઢીનું વિસર્જન કરવા ઈચ્છતો હોય તો કાયદા મુજબ, ખાસ ધ્યાન આપજો, કાયદા મુજબ નોટિસ આપીને ભાગીદારી પેઢીનું શું કરાવી શકે છે? વિસર્જન કરાવી શકે છે. My dear friends, ઐચ્છિક ભાગીદારી પેઢીની ચર્ચા કરી. બીજો પ્રકાર મુદ્દતી ભાગીદારી પેઢી. મુદ્દતી, જ્યારે ભાગીદારી કરારમાં ભાગીદારની મુદ્દત અગાઉથી નક્કી કરવામાં આવી હોય તો એને કહેવાય મુદ્દતી ભાગીદારી પેઢી. ખાસ ધ્યાન આપજો, અગાઉથી મુદ્દત શું કરવામાં આવેલી છે? નક્કી કરવામાં આવેલી છે. આમ છતાં પેઢીના બધા જ ભાગીદારો જો સંમત હોય તો પેઢીનું જે આયુષ્ય છે, પેઢીની જે મુદ્દત છે એને વધારી શકે. જો બધા ભાગીદારો શું હોય? સંમત હોય તો મુદ્દતને વધારી શકે.
ત્રીજો, નિશ્ચિત કાર્ય કરવા માટેની ભાગીદારી પેઢી. ભાગીદારી કરાર દ્વારા નિશ્ચિત કાર્ય કરવા માટે જે ભાગીદારી પેઢી સ્થપાયેલી છે એને નિશ્ચિત કાર્ય કરવા માટેની ભાગીદારી કહેવાય પેઢી. નિશ્ચિત કાર્ય શબ્દ ખૂબ સરસ છે. નિશ્ચિત કાર્ય, કોઈ પણ કાર્ય બે મહિના, પાંચ મહિના, વર્ષ, દિવસ, જે કાંઈ કાર્ય કરવાનું છે એ માટે સ્થપાયેલી પેઢી. ફોર એક્ઝામ્પલ પુલ, રોડ અને નહેર. પુલનું કામ ચાલુ હોય, રોડનું કામ, રસ્તાઓનું કામ ચાલુ છે, નહેરનું કામ ચાલુ છે. આવી ભાગીદારી પેઢીનું જ્યારે નિશ્ચિત કાર્ય પૂરું થઈ જશે, ઓટોમેટિકલી ભાગીદારી પેઢીનું શું થઈ જશે? વિસર્જન. ત્રણ ટોપિક ઉપર વાત કરીએ: ઐચ્છિક ભાગીદારી પેઢી, મુદ્દતી ભાગીદારી પેઢી અને નિશ્ચિત કાર્ય કરવા માટેની ભાગીદારી પેઢી. આગળ વધીએ, બી, જવાબદારી અનુસાર. જવાબદારી અનુસારની અંદર મર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી. ભાગીદારી પેઢીનો આ એક સરસ મજાનો વિશિષ્ટ પ્રકાર છે. પેઢીના માત્ર એક ભાગીદાર સિવાય, ખાસ ધ્યાન આપજો, મર્યાદિત જવાબદારી વાળી પેઢી છે, મતલબ અહીંયા મર્યાદિત જવાબદારી છે એટલે કે ભાગીદાર જે એક છે એ સિવાયના બાકીના ભાગીદારોની જવાબદારી કેવી રહે છે? મર્યાદિત. અંગત મિલકત કે દેવું વેચીને ભરપાઈ કરવું પડશે નહીં. પરંતુ જે પાર્ટ ટુ છે, બી જવાબદારી અનુસારનો પાર્ટ ટુ, અમર્યાદિત જવાબદારી વાળી ભાગીદારી પેઢી. આ પ્રકારની ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે. દરેક ભાગીદાર મતલબ પેઢીનું જો દેવું થશે તો પેઢીની કુલ મિલકતો કરતા પણ જો દેવું વધી જાય તો દરેક ભાગીદારોએ પોતાની અંગત મિલકતો વેચીને દેવું કરવું પડશે ભરપાઈ. અહીંયા એક જ ભાગીદાર, એ સિવાયના બધા જ ભાગીદારોની જવાબદારી કેવી? મર્યાદિત. અહીંયા દરેક ભાગીદારોની જવાબદારી કેવી છે? અમર્યાદિત. આગળ વધીએ my dear friend, part C, ધંધા અનુસાર. ધંધા અનુસારની અંદર સરાફી પેઢી. ભાગીદારી પેઢીનું કામકાજ જાહેર જનતામાંથી થાપણ સ્વરૂપે નાણાં સ્વીકારવાનું હોય. ભાગીદારી પેઢીનું કાર્ય જાહેર જનતા એટલે કે લોકો પાસેથી થાપણ સ્વીકારે, નાણાં લે અને એ શરતો અનુસાર જો નાણાં ધીરતા પણ હોય, આવી પેઢીને સરાફી પેઢી કહેવાય. મતલબ અહીંયા વ્યવહાર થાય છે નાણાં લેવાનો અને નાણાં ચૂકવવાનો. મતલબ બેંક જેવું કામ છે, થાપણ સ્વીકારે છે અને નાણાંનું શું કરે છે? ધિરાણ. મતલબ એ સરાફી પેઢી છે. આવી પેઢીમાં ઓછામાં ઓછા બે વ્યક્તિ અને વધુમાં વધુ દસ વ્યક્તિ હોય છે. એક માર્ક્સમાં ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. સરાફી પેઢી પછીની વાત કરીએ સામાન્ય પેઢી. સરાફી પેઢીની જેમ જ સરાફી બેન્કિંગ સિવાયના અન્ય ધંધા માટે રાખવામાં આવેલી પેઢીને સામાન્ય પેઢી કહેવાય. મતલબ નાણાં ધીરનારનું કામ ન ચાલતું હોય, થાપણ સ્વીકારવી કે મૂકવાનું કામ ન ચાલતું હોય, એ સિવાયની બેન્કિંગ સિવાયના કાયદા હેઠળ સ્થપાયેલી કંપની એ સામાન્ય પેઢી છે, સામાન્ય ભાગીદારી પેઢી છે. ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ વીસ. તમે ખાસ ધ્યાન આપજો મિત્રો, સરાફી પેઢીમાં ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ દસ ભાગીદાર હોય, જ્યારે સામાન્ય પેઢીની અંદર ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ વીસ ભાગીદારો હોય. અને પાર્ટ સી, ત્યાર પછી પાર્ટી નોંધણી અનુસાર નોંધાયેલી ભાગીદારી પેઢી, રજિસ્ટર્ડ પાર્ટનરશિપ ફર્મ. જે ભાગીદારી પેઢીની નોંધણી પેઢીઓના રજિસ્ટ્રાર પાસે થયેલી હોય એને નોંધાયેલી ભાગીદારી પેઢી કહેવાય. ફરી રિપીટ કરું my dear friends, નોંધાયેલી ભાગીદારી પેઢી, જે ભાગીદારી પેઢીની નોંધણી રજિસ્ટ્રાર પાસે થયેલી છે એ ભાગીદારી પેઢી નોંધાયેલી ભાગીદારી પેઢી છે. ભાગીદારી પેઢીની નોંધણી કરાવી હોય અને જો પેઢીનું લેણું વસૂલ કરવાનું હોય તો ત્રાહિત પક્ષ સામે અદાલતમાં દાવો માંડી શકાય છે. કારણ તો કે નોંધાયેલી ભાગીદારી પેઢી છે. બિન નોંધાયેલી ભાગીદારી પેઢી રજિસ્ટર્ડ નથી થયેલી. જો ભાગીદારી પેઢીની નોંધણી પેઢીના રજિસ્ટર પાસે નોંધાયેલી ન હોય, નોંધણી કરવામાં ન આવેલી હોય તો એ બિન નોંધાયેલી ભાગીદારી પેઢી છે. આવી પેઢી પોતાના લેણાની વસૂલાત અદાલત પાસે પોતાનો દાવો માંડી શકે નહીં. આ ભાગીદારી પેઢીના પ્રકારો વિશે આજે આપણે ચર્ચા કરી. Thank you, thank you so much my dear friend, thanks for watching this video. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.